તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ? આવી ગયા છીએ આપણે એક નવી ગેમ પ્લે લઈને. Joravar Gamingમાં તમારું સ્વાગત છે. તો આ છે આપણી બસ, એસટી ગુજરાત અમૂલની બસ છે, Ahmedabad Garbada S T Gujarat deluxe express, જીએસઆરટીસીની વોલ્વો. આ છે આપણી Volvo, red black and white કલરમાં. પાછળની સાઈડ ગુજરાત એસટી લખેલું છે. વધુ બસ, સારી બસ. તો ચાલો પહેલાં આપણે પ્લેટફોર્મ ઉપર જવા દઈને બધા પેસેન્જરને બેસાડી લઈએ આપણી બસમાં. તો બધા પેસેન્જર બેસે છે. પછી આપણે આપણી બસની સ્પીડ ચેક કરવાની છે કે રોડ ઉપર કેવી લાગે છે હાલતી હોય. તો ફાઇનલી આપણે બસ સ્ટેન્ડની બહાર જાય છીએ. બાજુમાં મોટું જબર જહાજ પડ્યું છે. જહાજમાંથી બધા પેસેન્જર ઉતર્યા હતા એટલે ડાયરેક્ટ આપણે ત્યાંથી ફેરો કરી લીધો. તો ધીમે ધીમે આપણે બસ સ્ટેન્ડની બહાર જવા દઈએ આપણી બસને. આ ખટારાવાળા ક્યાં જવું હોય છે દેખાતું નથી, અમે બસ લઈને જઈએ. સામેથી એક બસ જાય છે. આ છે આપણું ઇન્ટિરિયર, લક્ઝરી ઇન્ટિરિયર. તો આપણે બસ સ્ટેન્ડની બહાર કાઢી નાખીએ આપણી બસને, આપણી વોલ્વોને, જીએસઆરટીસીની વોલ્વો. અહીંયા તો જગ્યા જ નથી જવાની, ખોટી ઘાલી દીધી આપણે. તો આપણે રિવર્સ લઈ લઈશું પહેલાં, કેમ કે આ બાજુ તો રસ્તો જ નથી કંઈ. તો આપણે રિવર્સ લઈ લઈ અને ફૂલ ટર્ન મારીને આ સાઈડમાંથી કાઢી લઈએ આપણી બસ. બસ તો બહુ મોટી છે. આ બાજુ તો સામાન પડ્યો એટલે આ પુલ બંધ કરી નાખ્યો છે. તો ફાઇનલી ગાઈસ આપણે બસ સ્ટેન્ડની બહાર નીકળી ગયા છીએ. સિંગલ પટ્ટીનો રોડ આવ્યો છે. તો પહેલાં ધીમે ધીમે આપણે જવા દઈએ બસને. ચેક કરો ગાઈસ આપણી અમૂલની bus, Ahmedabad Garbada S T Gujarat deluxe express, double માળની બસ છે. ઉપર એ પેસેન્જર બેઠા છે, તમને દેખાતા હશે ઉપર. ને ચેક કરો આપણી ગાડીનો મોરો, આપણી બસનો, જીએસઆરટીસીની બસ છે આપણી આ. તો હવે આપણે કેમેરો બદલાવીને ચેક કરો ગાઈસ આપણું ઇન્ટિરિયર. તો જેવા આપણે બસ સ્ટેન્ડની બહાર નીકળી જઈશું કે આ સિંગલ પટ્ટીવાળા રોડમાંથી નીકળી જઈશું એટલે ફૂલ સ્પીડમાં ભગાવશું આપણી બસને. અત્યારે તો હજી ચાલી પચાસ હાલે જ છે, થોડીક સ્પીડમાં ભગાવશું આપણે.
તો ધીમે ધીમે આપણે ફટકી મારશું. હજી ત્રીજા ગેરમાં જ હાલે છે આપણી બસ, સિટીમાં છે એટલે ધીમે ધીમે હલાવવી પડે. એટલે જેવા આપણે સિટીની બહાર નીકળશું તો આપણે ફૂલ સ્પીડમાં ભગાવશું કે કેટલી સ્પીડમાં આપણે કંટ્રોલ કરી શકીએ આપણી બસને, ત્યાં સુધી આપણે ભગાવશું. આ પાછો રસ્તો બંધ છે, ડાયવર્ઝન આપેલું છે, કામ ચાલુ છે, કામ ચાલુ છે, રસ્તો બંધ છે એવું લખેલું હતું. આ સિંગલ પટ્ટીનો રોડ પૂરો થઈ જાય ને તો આપણે ફટકી મારવાની કંઈક મજા આવે, તો ફૂલ સ્પીડમાં જાય. સરસ પચાસ સાઠ પચાસ સાઠ માઇન્ડ હાલે છે. તો આપણે સિત્તેરની સ્પીડમાં જઈએ ગાઈસ. થોડાક આ સિટીમાંથી બહાર નીકળી જાય ને તો આપણે ફૂલ સ્પીડમાં ભગાવવા થાય. માઇન્ડ મજા આવે ને ત્યાં કાં વળાંક આવી જાય છે, કાં સિંગલ પટ્ટીનો રોડ થઈ જાય છે, કાં સામેથી ટ્રાફિક ત્રણ ચાર ગાડીઓ આવવા માંડે છે. બસ હિંતેર હિંતેર જાય છે અત્યારે આપણે. આપણે તો આમ સીધું જ જવાનું છે. ક્યાં સુધી હજી આવશે સિંગલ પટ્ટી તો ખબર નથી, તો એ આપણે થોડીક ફટકી મારી લીધી છે. ફોરની સ્પીડ થઈ ગઈ છે ગાઈસ, ચેક કરો આપણી બસની. આગળ ટ્રાફિક થાય એટલે આપણે ધીમી પાડવી જોઈએ. તો ગાઈસ, તમારે આ જીએસઆરટીસીની લિવરી જોતી હોય તો તેના ઉપર મેં એક વિડીયો બનાવ્યો છે, તેની લિંક તમને આઈ બટન ને ડિસ્ક્રિપ્શન બે જગ્યાએ આપેલી છે. વિડીયો ફૂલ જોજો એટલે તમને ખબર પડી જાય કે ક્યાંથી ડાઉનલોડ કરવાની છે અને કેવી રીતે એને એપ્લાય કરવાની છે અને બસ સિમ્યુલેટર ઇન્ડોનેશિયામાં કેવી રીતે એડ કરવાની છે, એ બધી માહિતી મેં તેમાં આપી છે. વરસાદ એ ચાલુ થઈ ગયો છે અને ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, તેમાં જોઈન થઈ જજો. દરરોજ હું નવી નવી બસની લિવરી, બસ, મેપ ને બધું એમાં નાખતો રહું છું અને કોઈ પણ પ્રકારના પાસવર્ડ નાખતો નથી, એમને ફ્રીમાં આપું છું. ખાલી તમારે જોઈન જ થવાનું છે આપણી ચેનલમાં. તો તેની લિંક, ટેલિગ્રામ ચેનલની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તો પાછો હજી સિંગલ પટ્ટીનો રોડ છે અને ફૂલ ટ્રાફિક છે, એટલે ધીમે ધીમે આપણે જવા દઈ. જેમ કે સાઠ સિત્તેર સાઠ સિત્તેર જ હાલે છે અને વરસાદ ચાલુ છે. વરસાદ ચાલુ હોય ને તો ગાડી સ્લીપ મારવા માંડે છે બ્રેક મારી ત્યારે, જોઈએ એવી મજા આવતી નથી. અને પછી આ પાણી એટલું ભરાઈ જાય, પાણી ઉડે છે ને તો આગળ નાની ગાડી જતી હોય ને તો દેખાતી નથી, એટલે આપણે કેમેરો બંધ કરીને જ હલાવવું પડે છે.
તો પહેલાં આપણે અહીં ઊભી રાખવી જોઈશે આપણી બસને, કેમ કે નાનકડો એક મિની બ્રેક આપી દઈ બધા પેસેન્જરને અને આપણે માવો ખાઈ લઈ. ચેક કરો તમે ઇન્ટિરિયર ગાઈસ આપણું. આ છે આપણી બસ, જીએસઆરટીસીની વોલ્વો, અમૂલની બસ છે. અમૂલ Garbada, એટલે sorry Ahmedabad Garbada, S T Gujarat deluxe express, બે માળવારી. તો તમે બસ જોઈ લીધી, તો ચાલો આપણે હવે બસને જવા દઈએ આગળ. એક આગળ બસે ઓવરટેક કરી લીધી છે, બધા પેસેન્જર ભરી જાય એની પહેલાં આપણે જવા દઈએ આપણી બસને. વાઇપર ચાલુ છે, તો ધીમે ધીમે સ્પીડ પકડે છે આપણી બસ. તો આપણે કેમેરો ચેન્જ કરી લીધો છે આપણે, એટલે તમને સરખું દેખાય કે કેવી રીતે બસ હાલે છે અને કેટલી સ્પીડમાં જાય છે. તો આપણે લગભગ સિટીની બહાર તો હવે નીકળી જ ગયા છે. નાની નાની દુકાનો આવે એટલે મારા ખ્યાલથી સિટીની બહાર આવી ગયા છે આપણે. તો આપણે ફૂલ સ્પીડમાં ભગાવશું આપણી બસને. વધુ બસ સારી બસ જીએસઆરટીસીની વોલ્વો છે આપણી પાસે. રોડ બધા એક નંબર આપ્યા છે. અત્યારે તો આપણે સર્વિસ રોડ પર હાલી છીએ, સર્વિસ રોડ એ એક નંબરનો છે. તો મારા ખ્યાલથી આ વળાંક બહુ એવા આવે છે ને, તો આપણે કેમેરો ચેન્જ કરીને ઓવરટેક કરી લઈ. આગળવાળાને ડીપર મારી દીધું છે એટલે એને સાઈડમાં લઈ લીધી છે, એટલે આપણે ઓવરટેક કરી નાખી છે. વાઇપર આપણે હજી ચાલુ છે, કેમ કે ઉપરથી ધીમે ધીમે પાણી પડે છે. તો આગળ ટ્રાફિક થઈ ગયું છે એટલે આપણે સ્પીડ ધીમી કરવી પડશે. ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, તો આપણે કેમેરો ચેન્જ કરી અને જવા દઈએ આપણી બસને. તો ચેક કરો ગાઈસ, આપણી Volvo full black jet black કાચ કરેલા છે આપણે. આપણી વોલ્વો ડબલ વાઇપરવાળી, બે વાઇપર ચાલુ છે. વરસાદ ભલે ન આવતો પણ બે વાઇપર ચાલુ રાખવાના. થોડીક મોડિફાઈ કરી છે આપણે આપણી વોલ્વોને. તો ચાલો કેમેરો બંધ કરીને હવે આપણે આપણી બસને ફૂલ સ્પીડમાં ભગાવશું, કેમ કે આપણે આની સ્પીડ ચેક કરવાની છે. અત્યારે તો આપણે સિત્તેરની સ્પીડમાં જાય છે. થોડો ખારો રોડ આવે એટલે આપણે થોડીક ફટકી મારશું, પણ ટ્રાફિક જામ જાજુ થઈ જાય છે.
સિત્તેર પિચોતેરની સ્પીડે જાય છે. આગળ ગાડી ડીપર તો માર્યા, પણ મારો દીકરો ઓવરટેક કરવા નથી દેતો અને પોતે આગળ હલાવતોય નથી. કોણે આને લાયસન્સ આપી દીધું? હલાવ એલા હલાવ કાકા, આવી ગાડી મારી પાસે હોય તો મેં તો રોડ ઉખાડી નાખ્યો એવી હલાવ. આપણે હજી વાઇપર ચાલુ જ રાખ્યા છે, એટલે હું વાઇપર ચાલુ રાખીને તો ઉપરનો કાચ રહ્યો ને એમાંથી આગળનો વ્યૂ દેખાય પેસેન્જરને. તો હાલો હવે આપણે કેમેરો બંધ કરીને આપણે ભગાવી. બસ એવડી મોટી છે ને એટલે આગળનું વ્યૂ નથી દેખાતું. આગળ નાની ગાડી હાલતી હોય ને તો ખબર ન પડે કે આગળ નાની ગાડી જાય છે. અને બસ હલાવવાની આમાં જ મજા આવે, આ કેમેરાવાળા વાઇડ એંગલમાં જ મજા આવે તમને બસ હલાવવાની. અને આ એંગલમાં બહુ મજા આવે રમવાની. તો તમને પરફેક્ટ જજમેન્ટ આવે ને તો તમે વળી ઓવરટેક કરી શકો અને સાઈડ કાપી શકો. આપણે ડીપર મારતી હતી એ ખટારાવાળાને, તો કંઈક જગ્યા હોય તો એ બિચારો સાઈડમાં લઈએ. એ થોડીક અડી ગઈ એ બિચારાને, વાંધો નહીં, તો એને લઈ લીધી એ સાઈડમાં. પાછળથી આપણે એને મોરે મોરો દઈ દીધો છે. તેમાં બસવાળાએ ઓવરટેક કરી લીધી એની. હવે બસવાળો ઘડીકમાં હલશે નહીં. બસવાળાએ તો સાઈડ આપી દીધી. આગળ એક રિક્ષા છે. આટલું બધું ટ્રાફિક કેમ થયું? નકર કોઈ ટ્રાફિક હોતું નથી, આ વખતે ટ્રાફિક જાજુ થયું. તો મને લાગે છે આમાં તો મારી દીકરી આપણે સ્પીડ ટેસ્ટ નહીં થાય, પણ બસ હાઈલે એક નંબર છે, ફૂલ મજા આવશે તમને. અંદર કસ્ટમાઇઝ ઇન્ટિરિયર છે અને સાઈડ મિરરમાં ચોખ્ખું દેખાય બે બાજુનું. તો ગાઈસ એન્જોય કરો આપણી ગેમ પ્લે આપણી એસટીની. તો ગાઈસ તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરજો. તમારા મિત્રો જે bus simulator indonesia રમતા હોય તો તેને આ વિડીયો મોકલી દેજો. આપણે નાની ઓલી રિક્ષા જેવું હતું એને અડાડી દીધી છે, તો વાંધો નહીં, તો વયો ગયો છે. તો લાસ્ટ લોકેશન જોઈ લ્યો આપણી બસનું. અને આની લિંક તમને અમારા ટેલિગ્રામ ચેનલ ઉપર આપેલી છે અને એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.